પોરબંદરના મેમણવાડા નજીક આવેલા એક સોડા શોપમાં આગ લાગતા દોડધામ મચી હતી, ત્યારે ફાયર ટીમે દોડી જઈ આગ બુઝાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરની ભાવના ડેરી સામે મેમણવાડા જતા રસ્તે આવેલ સોડા શોપમાં આજે બપોરે બારેક વાગ્યે એકાએક કોઈ કારણસર આગ લાગી હતી. દુકાન માલિકે દુકાન ખોલી તે સમયે જ આગ લાગતા આ અંગે ફાયર ટીમને જાણ કરાઈ હતી. આથી ફાયર ટીમ તુરંત દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો અને અડધા કલાકની જહેમત બાદ આ આગ પર કાબુ મેળવાયો હતો.
મારું નામ મુસ્તાકભાઈ ટાટારિયા છે. ભાવના ડેરીની સામેની ગલીમાં મારી દુકાન આવેલ છે, જેપી સોડા શોપ. ત્યાં આપણે અમે સવારે બાર વાગ્યા આસપાસ દુકાન ખોલેલ. એમાંથી આગની હવા વાસ આવતા અમે દુકાન ખોલી તો આગ એવું દેખાતું હતું, જરા જરા આગ હતી. તરત અમે અ, ઓલા ફાયરનો બાટલો હતો તેનાથી આગ બુઝાવવાની કોશિશ કરી, આગ બુઝી ગઈ હતી. પછી સામે અ, દોસ્તારે ફોન કરેલ એકસો બેમાં, તરત જ એકસો બે આવી ગઈ છે અને પાણી મારેલ છે. અત્યારે આગ બુઝી ગઈ છે, અત્યારે સારું છે. નુકસાન અંદાજિત સાહેબ ત્રણેક લાખ જેવું છે. જોઈએ પછી ખબર પડે આગળ શું છે.
આ આગના કારણે સોડા શોપ મશીનને તથા દુકાનના અંદરના ભાગે નુકસાન થતાં કુલ ત્રણેક લાખ જેટલું નુકસાન થયું હોવાનું પણ દુકાન માલિકે જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.